અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ પંચાયતના મહિલા સરપંચ મંજુલાબેન ખુશાલભાઈ પટેલને જે હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કરાતા જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારીના હુકમમાં જણાવેલ છે કે ગામ પંચાયતને એક કરોડ અઢાર લાખ સિત્તેર હજાર એકસો નેવુંની રકમનું નુકસાન થયેલ છે. સરપંચ પ્રાથમિક જવાબદારી નક્કી થાય છે. ગ્રામ પંચાયતને થયેલ નાણાકીય નુકસાનથી ગામના વિકાસને સીધો રીતે અસર પડે છે. ગામનો કારોબારી સરપંચ હોય છે, તેઓની ગેર જવાબદારી પ્રકરણમાં ઉપસ્થિત થયેલ છે. નાણાકીય અનિયમિતતા બાબતે સત્તાનો દુર ઉપયોગ કરી નિષ્કાળજી તેમજ ફરજો બજાવવામાં ગેરવર્તન કરી ગ્રામ પંચાયત જાહેર અને નુકસાન કરેલ છે. આવી બાબતોનું ધ્યાન રાખીને તાત્કાલિક અસરથી સરપંચ પરથી દૂર કરવાનો હુકમ કર્યો છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ પંચાયતના સરપંચશ્રીને હોદ્દા પરથી દૂર કરાતા અરજદારે આપી પ્રતિક્રિયા.
હું નામે પરમાર વિનોદચંદ્ર જીવનલાલ, રહેવાસી ગડખોલ, સામાન્ય નાગરિક તરીકે એક મારી રજૂ અરજ હતી કે અમારા ગડખોલ ગામ પંચાયતમાં ખૂબ અ, ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો. એમાં અમારા તલાટી અમ- અને સરપંચ બંને આડેધડ આચારસંહિતાની અંદર પૈસાનો વપરાશ કર્યો હતો. બાવીસ લાખ રૂપિયાની ઉચાપત કરી હતી. તેની સાત ત્રણ બે હજાર બાવીસથી અમે લડત આપી રહ્યા હતા. છેલ્લે અત્યારે ટીડીઓ અને ડીડીઓને પણ એ લોકો ઘોળીને પી ગયા હતા અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો. ગડખોલ ગામમાં બિલકુલ વપરાશ અ, અ, સામ્રાજ્ય કોઈ છે નહીં, મતલબ ગંદકીના સામ્રાજ્ય ફ- ફેલી ઉઠ્યું છે. અત્યારે ચાંદીપુરાનો રોગ ચાલતો હોય તેમાં પણ લોકોને ચાંદીપુરાના છોકરાઓ ભસતાય એવું લાગી રહ્યું છે, પણ તેમાં ગડખોલ સરપંચની આંખ ઉઘડતી નથી. સરપંચ કોઈ પણ જગ્યાએ દેખાતા નહીં. છેલ્લા બે અઢી વર્ષમાં અમે જોયા નથી. સરપંચ પુત્ર રોહન પટેલ જ આ બધો વહીવટ કરે છે. ટીડીઓ અને ડી- અ, તલાટી સાથે પણ રોજે રસ્તા ઉપર દેખાય છે અને ટીડીઓને સલાહ આપતો હોય છે. એટલે એ ખોટી રીતે એને ત્યાર પહેલા પણ એક કરોડ સોળ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં પકડાયા છે, તેમાં પણ સસ્પેન્ડ થયા હતા અને તેનો સ્ટે પર અત્યારે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. અને હાલમાં બીજા આજે બાવીસ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં સાત ત્રણ બે હજાર બાવીસથી ચાલતી લડાઈમાં અમારી અત્યારે જીત થઈ છે અને પચીસ તારીખે એઓને ડીડીઓ સાહેબ તરફથી સસ્પેન્ડ કરવાનો ઓર્ડર થયો છે. અને હવે અમે તેને પ- પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરીશું.